પદાર્થનું વેચાણ કરતા, સંગ્રહ કરતા વેપારીઓને ખાસ એક ટ્રેનિંગ દેવા માટેનું આરોગ્ય વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફોસ્ટેક તાલીમ વેપારીઓને આપવામાં આવી હતી. સરકારના માર્ગદર્શન હેઠળ ખાદ્ય ચીજોનું ઉત્પાદન, સંગ્રહ અને વેચાણ કરતા વેપારીઓને ફોસ્ટેક તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વેપારીઓને આ ફોસ્ટેક તાલીમ આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં વેપારીઓએ ભાગ લઈ તાલીમ મેળવી હતી.
क्या होता है, तो हम लोग वो सोर्स के बारे में पहले देखते हैं कि आप लोगों को सोर्स बताती हूँ मैं कि नंबर ऑफ सोर्स क्या होते हैं बेसिकली। तो जैसे कि खिड़कियाँ, दरवाजा होता है, तो आप लोगों को ये भी पता होना चाहिए कि पेस्ट कंट्रोल आपने किसी के साथ अग्रीमेंट करा के रखा है, जो सर्विस देने आता है आपको, होता है ना कई बार हम रहते हैं, सेफर रहते हैं, वो लोगों ने इसके ऊपर ऑब्जेक्शन ज़रूर उठाया है। सो हो सकता है फ्यूचर में ये बंद हो जाए, अभी तक ऐसा कोई डिसीजन फाइनल हुआ नहीं, इसलिए इसको अलाउड किया गया है। अभी जगह होती हैं जहाँ से ये हमारे प्रेमाइसिस में प्रवेश करते हैं और हमारे फूड को अफेक्ट करना स्टार्ट करते हैं। सो यहाँ पर आप लोगों को देख कौन कौन से हैं पेस्ट और इंसेक्ट्स के नाम से जिनको हम जानते हैं, वो होते हैं कॉकरोच, मक्खी, मच्छर, चूहे, पक्षी। दीवार से दूरी बढ़ाई, आप जगह को देख पाएंगे, सफाई कर पाएंगे, क्लीनिंग प्रॉपर कराएंगे और जब वो क्लीनिंग प्रॉपर होगी तो डेफिनेटली उनका कोई प्लेस जहाँ पर वो आसानी से छुप जाता है। मशीनें, कई बार ऐसा होता है ना हमारी इंडस्ट्री में कुछ मशीनें ऐसी है जो खाली रखी हैं, दुकान में कुछ चीज़ें खाली रखी हैं तो वो खाली पड़ी है, रखी है और वहीं पर कीड़े छुप रहे हैं। तो ऐसी जगह को, ऐसे प्लेसेस को हमें प्रॉपर क्लीन करना है। चिपकते हैं और मर जाते हैं, तो वो भी एक इम्पोर्टेंट चीज़ है। उसके बाद चैम्बर कवर करके रखें, पाइपलाइंस कवर करके रखें। अच्छा, अब हमारे ब्लू लाइट्स के नाम से जानते हैं।
लीगल है?
ग्लू ट्रैप्स अभी तक तो हैं सर, लेकिन हाँ, अभी तक है, लेकिन हाँ कुछ एनिमल उन्होंने इसके ऊपर एक ऑब्जेक्शन उठाया हुआ है अभी, उस पर कुछ डिसीजन होना अभी हुआ नहीं है फाइनल, लेकिन हाँ हो सकता है कि ये ग्लू ट्रैप बंद।
મારું નામ કુલદીપસિંહ છે. હું શ્રીજી બેકર્સ ફાઉન્ડર અને સીઈઓ છું અને અમે ગવર્મેન્ટના રૂલ્સ ને નોર્મ્સ પ્રમાણે ગવર્મેન્ટ્સના અને ભાવનગર બીએમસી આરોગ્ય વિભાગના સૂચનાથી પ્રવીણ સિન્હા સાહેબ, મનીષભાઈ અને દેવાંગભાઈ જોશી અને છેલ્લા 2 મહિનાની સખત મહેનત પછી ભાવનગરના જેટલા રિટેલર, કેક શોપ ધારક, બેકરી સ્ટોર, કરિયાણા સ્ટોર અને અમુક અમુક મેન્યુફેક્ચર પણ છે, એની ગવર્મેન્ટના નોર્મ્સ, નિયમ અને નિયમ અનુસાર જે બધા કાર્ય કરવાના હોય, ઇન્ગ્રીડિયન્ટ્સ અને ઇન્ગ્રીડિયન્ટ્સ અને બધાને એ વચ્ચે જે ખોરાક અને સ્વાદ બી મળે અને હેલ્થ બી મળે એવા પ્રોગ્રામ અંતર્ગત અમારી ગવર્મેન્ટના ઇન્ચાર્જ ઇન્દોરથી આવ્યા છે અને જે અમને પ્રશિક્ષણ આપે છે કે કંઈ અમારાથી છૂટી જતું હોય તો એ અમે વ્યવસ્થિત કરીએ અને અમારા મેન્યુફેક્ચર અને રિટેલરોને બધાને બધી નોર્મ્સ ખબર પડે, બધા નિયમોની જાણકારી હોય. અને ગવર્મેન્ટ અત્યારે એવું ઈચ્છે છે કે જેટલા મેન્યુફેક્ચર છે એ બધા એક્સપોર્ટર બને અને જેટલા રિટેલ શોપ છે એ બધા ટોપ લેવલના રિટેલરો બને અને આરોગ્ય વધારે અને વધારે સચવાય અને જેને કરીને કોઈ પણનું આરોગ્ય ખોરવાય નહીં. આ અભિગમથી આ કાર્યક્રમ જીઆઈડીસી ચિત્રા કોમ્યુનિટી હોલમાં બધાની સાથે રાખેલો છે. અહીંયા આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ છે અને ઇન્દોરથી આવેલી ટીમ પણ છે. ભાવનગરના નાના મોટા મેન્યુફેક્ચર છે, કેક શોપવાળા છે, કરિયાણાવાળા છે, બધા આવ્યા છે અને આપ સૌનો આવેલા બધાનો બધાનો ખૂબ ખૂબ આભાર.